આપણી આજની મિટિંગમાં ગુજરાત આશા હેલ્થ વર્કર યુનિયન આપણું ટ્રેડ યુનિયનનું નામ છે અને આપણે દિલ્હી સાથે બે હજાર ચૌદમાં C I T U Centre of Trade Union લખ્યું ને, એની હારે દિલ્હીમાં આપણે જોડાયેલા છીએ, જોડાયેલું છે અને બે હજાર ચૌદમાં આપણે આ યુનિયનની સ્થાપના કરી. આ પ્રોજેક્ટ છે એ કેન્દ્ર સરકારનો પ્રોજેક્ટ છે. નેશનલ હેલ્થ મિશન હેઠળ આ યોજના બે હજાર પાંચમાં સરકારે જાહેર કરી. શું કામ કરી કે માનવ અધિકાર પંચની અંદર આરોગ્યની દ્રષ્ટિએ પ્રજાને કામ આપવું પડે, શિક્ષણ આપવું પડે, એટલા માટે સસ્તા દરની આશા અને ફેસિલિટર બહેનોની શોધ કરી અને તમારી નિમણૂક કરી. એટલે મફતમાં કામ થાય. નર્સ હોય તો પગાર બહુ દેવો પડે, ડૉક્ટર. બે હજાર પંચોતેરમાં એની સ્થાપના થઈ. આપણી કેટલામાં થઈ? તો બે હજાર પાંચમાં. એને પચાસ વર્ષ આવતા બે હજાર પચીસમાં પચાસ વર્ષ થશે. અને આપણે આશા વર્કર તરીકેથી હંમેશા આંગણવાડીની કોઈ જાતની ટીકા કરવાની રહેતી નથી, કારણ કે તમારી કરતાં એ મોટા સિનિયર છે અને એને પચાસ વર્ષ થયા પણ એ હજી કાયમી થયા નથી. આ યુનિયન છે એ તમને સાચું અને સચ્ચ કહેશે, જૂઠ કહેશે નહીં, કારણ કે કોઈ તમને આપણા માટે કેટલા વર્ષ જશે પણ સંગઠિત થવા માટે, કારણ કે તમે સંગઠિત એકવાર બે હજાર ચૌદની અંદર.